અને આ બાજુ જે બ્રાહ્મણ દેવને ગાય દાનમાં આપેલી હોય છે, બ્રાહ્મણ દેવ કહે છે કે રાજન, શાસ્ત્રના નિયમ પ્રમાણે એવું છે કે તમારી પાસે જે કંઈ પણ વસ્તુ હોય એનું તમે દાન કરી શકો, પણ આ ગાય તમે મને જે દાનમાં આપી છે એ વાસ્તવમાં તમારી તો છે નહીં. બીજાની ગાય લઈને બારોબાર તમે મને પધરાવ્યો, આનું નામ દાન ના કહેવાય ને આનું પુણ્ય ના લેવાય. દાન તો એને કહેવાય કે સ્વયં કંઈક પરસેવો પાડી અને કંઈક ધન ઉપાર્જન કર્યું હોય, કંઈક પરસેવો પાડીને પૈસા કમાયા હોય ને એનું દાન કરો તો એ દાન કહેવાય. પછી 5% 10%ના વ્યાજવા રૂપિયા ફેવરતા હોય ને એનું 10%નું વ્યાજ આવે, 5%નું વ્યાજ આવે ને એનું દાન કરવા નીકળો તમે તો એ દાન ના થાય. વ્યાજના પૈસાનું ક્યારે દાન ના થાય, ઉછીના પૈસાનું દાન ક્યારે ના થાય, કોઈનું દેણું કરીને દાન ક્યારે ના થાય. દાન વસ્તુ એવી છે કે સ્વયં જે કંઈ પણ તમે કમાયા છો પોતાની મહેનતથી, પરસેવાના પૈસાથી, તમારી પાસે 100 રૂપિયા હોય, 100 રૂપિયામાંથી 10 રૂપિયાનું પણ એમાં તમે દાન કરો ને તો એ 1000 રૂપિયા બરાબર છે. એ તમારા પોતાનું સ્વયં કમાયેલું ધન છે. એટલે સ્વયં કમાયેલું ધન હોય એનું રાજન દાન થઈ શકે. આવી રીતે બીજા બ્રાહ્મણની ગાય છે ચોરી અને બારોબાર તારી ગૌશાળામાં બાંધી અને મને દાન કરે એવી રીતે દાન તને પચે નહીં, તું પણ પાપનો ભાગીદાર થઈશ અને મને પણ પાપનો ભાગીદાર બનાવીશ. માટે મારે આવું દાન જોઈતું નથી. અને એ પણ બ્રાહ્મણ એ ગાય ત્યાં મૂકીને ચાલ્યો જાય છે. અને આ જે ઘટના મારા જીવનમાં બની એમાં જ્યારે મારો રાજ્ય કાર્યભાર પૂર્ણ થયો, મેં વાનપ્રસ્થાશ્રમ પણ લીધો, ભગવાનનું યજન ભજન ભક્તિ કરી અને મારી અંત્યેષ્ટિ આવી ત્યારે યમ રાજા જે છે એમને ચિત્રકેતુને બોલાવી અને મારો ચોપડો જોયો અને ચોપડાની અંદર તો મારું દાન પુણ્ય જોઈને યમ રાજા પણ પ્રસન્ન થઈ જાય છે. નૃગ રાજા, તમે ખૂબ પુણ્યશાળી છો, બહુ જ પુણ્ય કર્યા છે, પણ તમારાથી થોડું પાપ પણ થયું છે.
એટલે તમે પેલું પાપ ભોગવવા માંગશો કે પુણ્ય ભોગવવું છે? જો આમાં ઘણા કેવું હોય છે કે ઘણા લોકો પાપ કરતા હોય ને, પાપથી ધન સંપત્તિ બહુ કમાયા હોય, પાપ કરી અને કોઈને દુખી કરીને કોઈનું હડપ કરી લીધું હોય, જેને આતતાઈઓ કહેવાય બધા. કોઈનું છીનવી લેવું, કોઈનું પરાણે હડપ કરી લેવું, કોઈને છેતરી અને કંઈ પણ વસ્તુ લઈ લેવી, આ જે છે ને બધા આતતાઈઓના લક્ષણ છે. અને એ આતતાઈ વિદ્યા કરી અને જે કંઈ પણ ધન સંપત્તિ હડપ કરી લીધી હોય ને, એમ એમ લાગે કે ભાઈ હવે આ પછી પાછો એને ભય તો લાગે હો, ખોટું કરી લીધું હોય, ખોટું કરીને કંઈ પણ વસ્તુ લો એટલે એના મનને ચેન ના પડે, ઘણીવાર રાત્રે ઊંઘે ના આવે, કારણ કે ભય જાગે. આ દુનિયામાં તમે જે કંઈ પણ વસ્તુ સત્ય અને સારું કર્મ કરો કે તમે ખોટું કરો, એ તમારો અંતરાત્મા જાણતો હોય છે. અને જે કંઈ પણ ખોટું કર્યું હોય એમાં તમારો અંતરાત્મા વારંવાર તમને ડંસતો હોય કે આ વસ્તુ મારાથી ભૂલ થઈ ગઈ, આ મેં ખોટું કર્યું, ખોટું કર્યું, આ થાય. અને એના માટે પછી તમને એવો પણ વિચાર આવે કે મેં આ પાપ કર્યું છે ને તો આ મારે ભોગવવું પડશે. અને એના માટે પછી શું કરે? દાન કરે. ઘણી ઘણી એવા પાપ કરીને એટલા બધા પૈસા ભેગા કર્યા હોય ને પછી એના માટે કે ભાગવત કથા કરાવીએ, ચલો, એટલે એવા પાપના પૈસેથી કથાઓ કરાવે. જે સજ્જનને સારી રીતે કરાવતા હોય એના માટે કોઈ દોષ નથી. આ તો જે આવા કાર્યો કરીને એને બે નંબરનું નાણું કહેવાય એ લઈ અને જે કરતા હોય એની વાત છે કે મોટા મોટા યજ્ઞો કરાવે અને એવા યજ્ઞો કરાવીને એવું લાગે કે હું પુણ્ય કમાઈ લઉં. સારા કર્મો કરે એનું પુણ્ય એને મળે મળે ને મળે, એ 100% વસ્તુ છે, પણ એનાથી એને કરેલું પાપ ક્યારે જાય નહીં. પાપના પરમાત્માએ ત્રણ જ દ્વાર બતાવ્યા છે. કાયન મનસાન વાચા. પાપ આ કાયા દ્વારા, આ શરીર દ્વારા થાય છે. પાપ મન દ્વારા થાય છે અને પાપ વાણી દ્વારા થાય છે. આ પાપના ત્રણ દ્વાર છે. સૌથી પહેલી ઝેરીલી જો હોય તો એ આંખો છે. જે આંખો જોવે છે ને અને એ જોયા પછી એને જે ઉમળકો જાગે છે, કાં તો કંઈ વસાવાનું, કંઈ ઈર્ષા કરવાનું, પાપ કરવાનું જે સુજાડે છે, એ આંખો છે. અને બીજા કાન છે. ના સાંભળવાની વસ્તુઓ તમે કાનથી સાંભળો ને એટલે પાપ કરવાની ઈચ્છા થાય. ના જોવાની વસ્તુ તમે જુઓ એટલે તમને પાપ કરવાની ઈચ્છા થાય. પણ જે આ પાપના દ્વારો છે એને જો તમે પોતાના નિયંત્રણમાં રાખો તો પાપ થતા નથી. એટલે હંમેશા જીવનમાં આંખો કોઈને ના આપવી, આંખો પરમાત્મામાં જ પરોયેલી રાખવી. અને કોઈ પણ મનોહર વસ્તુમાં આસક્તિ થાય તમારી, તો મનોહર વસ્તુમાં આસક્તિ થાય તો એક ભાવ પરમાત્મા પ્રમાણેનો ઉત્પન્ન કરવો કે ભગવાને આ જે વસ્તુ બનાવી છે કેટલી સુંદર બનાવી છે, જો આ વસ્તુ આટલી સુંદર બનાવી હોય તો મારો પરમાત્મા કેટલો સુંદર હશે, એવો ભાવ રાખવો.